બનાસકાંઠાના ધાનેરા તાલુકાના જાડી ગામે આજે કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જીવંત પ્રસારણના માધ્યમથી ખેડૂતો સાથે જોડાયા હતા. ધાનેરા તાલુકાના જાડી ગામે આવેલા જાગેશ્વર મઠ ખાતે આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓથી માહિતીગાર કરવાનો અને રાસાયણિક ખાતરોને બદલે જૈવિક કુદરતી ખાતરના ઉપયોગ માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ બેઠકમાં ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ, તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્રભાઈ ચૌધરી સહિત ખેતીવાડી અને સહકાર વિભાગના અધિકારીઓ તથા પ્રગતિશીલ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કૃષિ વૈજ્ઞાનિકો અને ખેતીવાડી વિભાગના અધિકારીઓએ ખેડૂતોને નવીન કૃષિ સંશોધન અને આધુનિક ખેતી પદ્ધતિ વિશે માર્ગદર્શન આપ્યું હતું. પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે, જેમણે ધાનેરા વિસ્તારમાં વ્યાપક વૃક્ષારોપણ કર્યું છે, તેમણે ખેડૂતોને ખેતીની સાથે સાથે વૃક્ષારોપણ માટે પણ ખાસ આગ્રહ કર્યો હતો.
જન્મ થયો એટલે પંદર ઝાડ વાવવાના. ખેતર જે હોય નાનું નાનું હોય, કેટલા અડધો અડધા વીઘાનું એવું ક્યારી હોય, એમાં નાગલી નામનું ધોન વાવે એ લોકો. એ નાગલીના અનાજને જે લોકો ખાય, તો એ જે શેઢા ઉપર હોય ને ત્યાં પંદર ઝાડ વાવી દે. દીકરીનો જન્મ થયો એટલે પંદર ઝાડ વાવવાના તેના સાગના. દીકરી પંદર વર્ષ સત્તર વર્ષની થાય અને પરણાવવાનું થાય ત્યારે એ ઝાડ વેચી દેવાના, એમાંથી એનો ખર્ચ કાઢે. બોલો, કેવું સારું અર્થતંત્ર વિકસાવ્યું છે. તો એ આવશ્યકતા હતી, આવશ્યકતા હતી તો વિચાર કર્યો અને એમણે આવિષ્કાર કર્યો. આવશ્યકતા આવિષ્કારની જનની છે. અને યોજના, સરકાર ગમે એટલી યોજના બનાવે.
જાડી ખાતે આવેલ જાગેશ્વર જગ્યાના મહંત મુનિ મહારાજની હાજરીમાં આધુનિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સ્થળે ખાતર, બિયારણ અને ખેતીલક્ષી ચીજવસ્તુઓના વિવિધ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. ધાનેરા પ્રાંત અધિકારીએ ખેડૂતોના કાર્યને શિવ સાથે સરખાવી તેમની પ્રશંસા કરી હતી.
શિવના પ્રાંગણમાં આ કાર્યક્રમ થયો એ યોગાનુયોગ છે કે શું છે મને ખબર નથી, પણ ભગવાન શિવના જેટલા સિમ્બોલ આપણી પાસે છે, ગંગાધર હોય, નંદી હોય, નીલકંઠ હોય કે બિલપત્ર હોય, કે એમનું ત્રિશુલ અને તમારું હળ, એમનું ત્રિશુલ અને તમારું હળ, આ બધા પ્રતીકો એ માત્ર સંયોગ નથી.
જેમ શિવ આ સૃષ્ટિનું સર્જન કરે છે, આ સૃષ્ટિને આગળ લઈ જાય છે, એમ ખેડૂત પણ આ સૃષ્ટિનું સર્જન, સૃષ્ટિના સર્જનમાં પોતાનો ફાળો આપે છે. તો જાજુ નહીં કહું, માત્ર એટલું કહીશ કે આ જે વાત અહીંયાથી કહેવામાં આવી, પ્રાકૃતિક ખેતીની હોય કે સારી ખેતીની હોય કે મહેનતની હોય કે વૃક્ષો ઉગાડવાની હોય કે પાણીનો બચાવ કરવાની હોય, એ તમામ મેં તમામ બાબતનું આપ સૌ પાલન કરજો.
આ મહોત્સવ થકી ધાનેરાના ખેડૂતોને આધુનિકતા અપનાવવા અને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પ્રેરણા મળી છે.